લોકસભાની ચૂંટણીને લઈ રણનીતિ તૈયાર કરવા ધરમપુરમાં કોંગ્રેસ કાર્યકર્તાઓની બેઠક મળી. વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ પૂરી તાકાતથી લડી જંગી લીડથી જીતશે હોવાનો ઉષાબેન નાયડુનો દાવો. લોકસભાની ચૂંટણીને લઈ વલસાડ જિલ્લામાં પણ રાજકીય ગતિવિધિ તેજ થઈ ગઈ છે. ભાજપ અને કોંગ્રેસ દ્વારા ચૂંટણીને અત્યારથી જ તૈયારીઓ અને રણનીતિ ઘડવામાં આવી રહી છે. આજે કોંગ્રેસ દ્વારા વલસાડ ડાંગ લોકસભા બેઠકને લઈ ધરમપુરમાં એક વિશેષ બેઠક મળી હતી, જેમાં કોંગ્રેસના સેક્રેટરી અને પ્રદેશના સહપ્રભારી ઉષાબેન નાયડુ, વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલ, લોકસભા બેઠકના પ્રભારીઓ, પૂર્વ ધારાસભ્ય અને પ્રદેશ અને જિલ્લાના કોંગ્રેસી અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વપૂર્ણ છે કે અગાઉ વલસાડ લોકસભા બેઠક કોંગ્રેસનો ગઢ માનવામાં આવતી હતી. જો કે છેલ્લા બે ટર્મથી કોંગ્રેસે હારનો સામનો કરવો પડે છે, પરંતુ આજે મળેલ આ બેઠકમાં આ વખતે આદિવાસી બહુમતી ધરાવતી આ બેઠક પર કોંગ્રેસ પૂરી તાકાતથી લડવાની તૈયારી કરવા રણનીતિ અંગે ચર્ચા કરી હતી અને કોંગ્રેસ અગ્રણીઓએ કાર્યકર્તાઓને અત્યારથી ચૂંટણી તૈયારીમાં લાગી જવા હાકલ કરી હતી. મહત્વપૂર્ણ છે કે માર્ચ મહિનામાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા વલસાડ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારમાં ફરશે. આથી રાહુલ ગાંધીની આ યાત્રાને લઈ પણ કોંગ્રેસ દ્વારા અત્યારથી તૈયારી કરવામાં આવી રહી છે. આજે ધરમપુરમાં મળેલા બેઠકમાં કોંગ્રેસ અગ્રણીઓએ રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રાની તૈયારીની પણ સમીક્ષા અને ચર્ચા કરી હતી. સાથે જ મોટી સંખ્યામાં લોકો યાત્રામાં જોડાય તે માટે પણ ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં ઉપસ્થિત કોંગ્રેસના સેક્રેટરી અને સહપ્રભારી ઉષાબેન નાયડુએ મીડિયા સાથે વાત કરી આ વખતે વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસ પૂરી તાકાતથી લડી જંગી લીડથી જીતશે તેવો દાવો કર્યો હતો. આ વખતે આદિવાસી વિસ્તારમાં કોંગ્રેસ જળ, જંગલ અને જમીનના મુદ્દા સહિત સ્થાનિક પ્રશ્નોને લઈ લોકો સમક્ષ જશે તેવું જણાવ્યું હતું.
देखिए, आज हमारा वलसाड लोकसभा का एक्सटेंडेड एग्जीक्यूटिव मीटिंग है। इसमें हमारी लोकसभा तैयारी की और आप सभी जानते हैं हमारे नेता छह हज़ार किलोमीटर यात्रा चल रही है उनकी और वो मार्च में वलसाड होते हुए महाराष्ट्र में एंटर करेंगे। तो हमारे कार्यकर्ता और आम जनता भी बहुत उत्सुक है कि राहुल गांधी जी आ रहे हैं। हम वासदा में कल हम जो मार्केट लगती हैं तो कल हम वहाँ पे गए थे, वहाँ पे महिला उनसे बात कर रहे थे कि राहुल गांधी जी आ रहे थे तो बहुत खुश थे कि भाई राहुल जी आ रहे हैं, हम उनसे मिलना चाहते हैं। तो बहुत उत्साह है हमारे कार्यकर्ताओं में नहीं, आम जनता में भी। और आप सभी जानते हो कि जितने भी आदिवासी भाई बहन हैं उनका गांधी परिवार के साथ पारिवारिक संबंध है और वो लोग गांधी परिवार को पारिवारिक समझते हैं और राहुल गांधी के प्रति उनका प्यार है वो झलक रहा है। हम समझते हैं कि बहुत अच्छे से वो लोग राहुल गांधी जी का welcome करने वाले हैं, क्योंकि आप जो राहुल जी का जो न्याय यात्रा चलने वाली है पूरा आदिवासी बेल्ट में निकल रही है। मतलब वो राजस्थान से एंटर करेंगे दाहोद, दाहोद से होते हुए वो आएंगे अपना गोधरा क्रॉस करते हुए बोडेली से, बोडेली से गरुड़ेश्वर से लेते हुए टेंटेटिव है कि वो वासदा होते हुए डांग होते हुए महाराष्ट्र एंटर करेंगे। तो सब बहुत उत्साहित है, कार्यकर्ताओं में बहुत उत्साह है और वो भी लोकसभा चुनाव से पहले।
हमारा नेता वलसाड आ रहे हैं और इस बार वलसाड की सीट किसी भी हालत पे कांग्रेस जीत रही है। ये हर चुनाव नया चुनाव होता है। दो हज़ार इक्कीस में भी, बाईस में भी चुनाव हुआ, वो अलग चुनाव है, पर इस बार आप सभी ने देखा है कि दो हज़ार बाईस के चुनाव के तुरंत हमारे कार्यकर्ता ने नेताओं का मनोबल बढ़ाया है। वो लोग गांव-गांव में जाके उन्होंने अपना काम शुरू किया है। जिस तरह से हमारे कार्यकर्ताओं की तैयारी है, हम सारे के सारे सीट जीतने वाले हैं।
આજે વલસાડ લોકસભા છવ્વીસ ઉપર જે અમારી પ્રોગ્રામ હતો, એમાં અમારા પ્રભારી ઉષાજી નાયડુજી તથા અમારા નવા વરાયેલા એવા પીડી વસાવા ભરૂચથી આવ્યા હતા અને અમારે આવનારી ઇલેક્શનમાં એ બહુ ટાઈમ ઓછો છે, અમારી ચર્ચા થઈ છે અને અમારા દરેક સેક્ટર અને મંડળની દરેક કાર્યવાહી પૂર્ણ કરી છે અને સેક્ટર અને મંડળના કાર્યકર્તાઓ જે બૂથે બૂથ જઈ, ઘરે ઘરે જઈ અને આવતારા ટાઈમમાં મતદાન વધારે કરીશું અને અમારા કોંગ્રેસ પક્ષ આ વખતે વિજય બનશે એવી ખાતરી આપું છું. અત્યારે તમે જોયું અત્યારે કે ગુજરાત સર આ સરકાર ગુજરાતમાં, દેશમાં જે તગરદાના કરી રહી છે, એનો જવાબ અમારા કોંગ્રેસના કાર્યકર્તા અને કોંગ્રેસના મતદાર ભાઈઓ આપશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.